ભગવત સ્મરણ કરતા કરતા ગોપીજનોએ શરીરનો ત્યાગ કર્યો, જેનું ગોપીચંદન થયું છે. ભગવાને દ્રૌપદીને બોલાયા. અષ્ટે પટરા એક હજાર કે ને સોળ હજાર એકસો આઠ બધી પટરાણીઓ દ્રૌપદી પાસે આવ્યા. શ્રી યમુનાજી અને દ્રૌપદીએ સર્વને આશ્વાસન આપ્યું. ભગવત સ્મરણ થયું અને કરુણા સાગરની કૃપાથી દસમ સ્કંદને વંદન કર્યા, એકાદશ સ્કંદનો પ્રારંભ કર્યો અને કહે છે ને, કૃત્વા દૈત્યવધમ કૃષ્ણ સરામો યદભીવૃતમ.
ભુવોવતારાદ ભારમ જવિષ્ણમ જનયં કલિમ.
પરીક્ષિત ભૂપરા કરવા માટે જે ભગવાન ભૂમિ પર પધાર્યા હતા, એમને એમ લાગ્યું કે લીલાની સમાપ્તિ કરવાનો સમય આવ્યો. કૃપાનાથ વિરાજ્યા છે. દેવર્ષિ નારદ પધાર્યા. વસુદેવ દેવકીએ વંદન કરીને પૂછ્યું, દેવર્ષિ, પ્રતિદિન એન can પ્રકારે દ્વારિકા કેમ આવો છો? દેવર્ષિ નારદે કહ્યું વસુદેવ દેવકીને કે માં, તમારે ત્યાં જે તત્વ છે એ સામાન્ય નથી, સાક્ષાત ચતુર્ભુજ નારાયણ છે. અને દેવર્ષિ નારદે વસુદેવ દેવકીને નવ યોગેશ્વરનો ઉપદેશ આપ્યો. ભગવદ કૃપાથી આત્મજ્ઞાન પ્રગટ થયું. કે છે ને, વંદે મહાપુરુષ તે ચરણારવિંદમ.
વંદે મહાપુરુષ તે ચરણારવિંદમ.
ભાઈ, આટલા વર્ષ પછી વસુદેવ દેવકીને આત્મજ્ઞાન થયું, કરુણા થઈ, સમય વ્યતીત થયો. યદુકુળના બાળકો રમતા રમતા નદીના કિનારે આવ્યા. યદુકુળ બાળકને મસ્કરી કરવાની ઈચ્છા થઈ, કારણ સમય પરિસ્થિતિ જોયા વગર જે પણ વ્યક્તિ ઘરમાં અવિવેક કરે છે અને મસ્કરી કરે છે, તો કોઈક વાર એના પરિવારની અંદર પણ એવા તત્વનો જન્મ થાય છે જે મસ્કરી કરતા કરતા પરિવારને પૂરું કરી નાખે છે. કૃષ્ણપુત્ર શ્યામ સર્વ યાદવોને, યાદુકુળના બાળકોને લઈ નદીના કિનારે આવ્યા. યદુકુળ બાળકના જે કૃષ્ણપુત્ર સામને ઋષિની મસ્કરી કરવાની ઈચ્છા થઈ. અને ભાઈ, જેનો પરિચય નથી, સાધુ સંત અભ્યાગત માતા પિતા વડીલ, ભાઈ, ભગવાને જેને જન્મથી હેન્ડીકેપ બનાવ્યા છે, જન્મથી કુબડા બનાવ્યા છે, જેની પરિસ્થિતિ જોઈ બને તો તમે વંદન કરજો કાં તો દયા કરજો. સાહેબ, કોઈનું વિચિત્ર અંગ કે વિચિત્ર લીલા જોઈને કોઈ દિવસ હસવું નહીં કે મસ્કરી કરવી નહીં. કૃષ્ણપુત્ર સામને ઋષિની મસ્કરી કરવાની ઈચ્છા થઈ. યદુકુળ બાળકોએ સામને સાડી કહ્યું ને, પેટ પર તગારું મૂક્યું ને સાડી પહેરાઈ. જઈ અને ઋષિને કહ્યું, અમે જે દીકરીને લાવ્યા છે, કહો તો ખરા, દીકરાનો જન્મ થશે કે દીકરીનો જન્મ થશે? ઋષિએ ચર્મ ચક્ષુ બંધ કરી નિહાળ્યું ને કહ્યું, એના ઉદરે જેનો પણ જન્મ થશે તમારા યદુકુળનો નાશ કરશે. ભાઈ, માટે દીકરીઓ તમને પણ વિનંતી કે પુત્રવધુના ઉદરમાં ગર્ભ હોય કે તમારા ઉદરમાં ગર્ભ હોય, ઉદરમાં જ્યારે ગર્ભ હોય ત્યારે માતાઓને વિનંતી કે બોલવાનો બહુ વિવેક રાખજો.